અને વાટવા કરાવવાનો કર્યો છે. છત્રીનો દીકરો જિંદગીમાં રોટી બેટીનો વ્યવહાર ના કરે. બીજું કે આજે ખાસ અન્ય સમાજે જે ટેકો જાહેર કર્યો એની બાબતમાં મારે બે શબ્દો કહેવા છે કે તમામ સમાજ માટે તમામ સમાજ માટે રાત્રે બે વાગે તમારી અસ્મિતાનો સવાલ આવશે તો પેલા છત્રી સમાજ એના માથા આપશે. હું હાલારનો કરણી સેનાના પ્રમુખ તરીકે આ સ્ટેજ ઉપરથી તમને વચન આપું છું કે કોઈ પણ જાતનું, કોઈ પણ સમાજનું, કોઈના દેવદેવીનું કોઈ પણ પક્ષે અપમાન કરશે તેથી પાછા આપણે આ ધરતી ઉપર ભેગા થશું. બીજું કે હવે છત્રી સમાજ બીતા બીતા જીવવા નથી માંગતો અને છત્રી સમાજની એક જ વાત, જેના વાતમાં ફેર એના બાપમાં ફેર, જેના લોહીમાં ફેર એની જાતમાં ફેર. હવે આજે અમિતભાઈ શાહ કહેતા હતા કચડી નાખશું, આ સમાજ તમને કચડી નાખશે. કેટલાયના મને સમાચાર આવ્યા કે કાંતુભા તમારા તમે તો અમને રાંધવા લેવડાવ્યા. હજી રાંધવા તો સાત તારીખે લેવડાવવાના છે ભાઈ. જય ભવાની, જય ભવાની, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર કાંતુભા. હવે આપણે જે માળિયા સ્ટેટ પરિવારમાંથી આવે છે એવા ડોક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાને નમ્ર વિનંતી કરીશ કે પ્રસંગો અનુસાર આપણને ઉદ્બોધન કરશે માળિયા સ્ટેટ પરિવારના પૃથ્વીરાજસિંહ જાડેજા.
જય માતાજી.
સ્વયં સ્વયંસેવકોને નમ્ર વિનંતી છે કે મીડિયા મિત્રો જે છે તેની બાજુમાં ન ઊભા રહેશો.
અત્યારે પધારેલા માતાઓ, બહેનો, યુવાનો, વડીલો અને અમારા આમંત્રણને માન આપીને અન્ય જ્ઞાતિના જો આગેવાનો પધારેલા છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં. ગઈકાલે પણ એક મિટિંગ હતી, ગઈકાલે પણ ગઈ ગામમાં એક મિટિંગ હતી, આવી રાજકીય મિટિંગ. આપણે છે એ સામાજિક મિટિંગ છે. બેયની સંખ્યા જોઈ લેવી જોઈએ કે કેટલી સંખ્યા છે આપણી. આપણને કોઈ બધાય પોતાની રીતે પોતાના પૈસે આવેલા છે. અને ગઈકાલમાં રિલાયન્સથી બસો આવી હતી.
બીજું, ગઈકાલની સભામાં હાલારી પાઘડી પહેરી હતી. સાહેબ આવ્યા હતા દિલ્હીથી અને હાલારી પાઘડી પહેરીને હવે મારે પાઘડી ઉતારવી નથી, હવે મારે પાઘડી ઉતારવી નથી. મને થયું કે આમને આવું અચાનક કેમ એમ થઈ ગયું કે ભાઈ ક્ષત્રિયની જેમ પાઘડી પહેરી તે હવે ઉતારવી નથી. આપણા સીએમ બીજી પાઘડી જેવા ગયો કે ના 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 ના, એ આપે બધાએ જોયું હશે. થોડીક સંકલન સમિતિ આગળ IT વાળી ટીમ છે, થોડીક એને તપાસ કરી કે મેટર શું છે. તે સાહેબ જેવા સાહેબ એટલે આપ સમજી ગયા ને, બસ. એટલે સાહેબ જેવા આપણા એરપોર્ટ ઉપર ઉતરા ત્યારે જે એમને રિસીવ કરવા અહીંના નેતાઓ ગયા હતા એ બધાના મોઢા પડેલા જોયા. એટલે સાહેબે પૂછ્યું શું છે ભાઈ? કે ભાઈ ક્ષત્રિયો ચારે બાજુ. તો કે હાલો બાપુ પાસે. ગયા બાપુ પાસે. એટલે ભાઈ રજવાડું છે તો એ આવકાર તો આપે કે ભાઈ પધારો. એટલે પગે પડ્યા. પછી કે બાપુ ચૂંટણી છે ને હાર થાય એમ છે. બાપુએ કીધું ચૂંટણીમાં હાર જીત થઈ શકે ભાઈ, ચૂંટણીમાં હાર જીત થઈ શકે, પણ એવું નથી લાખ મતે હારી જાય એમ છે, એમાં કાંઈક કરી દ્યો. એટલે બાપુ કે ભાઈ આ અત્યારે રજવાડું વયું ગયું, આઝાદ થયા પંચોતેર વર્ષ થઈ ગયા, ક્ષત્રિય સેના નવી બની છે, એ મારા હાથમાં નથી. તો તો કે એ કોઈક સંકલન સમિતિએ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી દોઢ લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબનું માન રાખીને સાત તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને? બીજો પ્રશ્ન એ હતો કે હમણાં બે ત્રણ દિવસથી ભાજપમાં રહેલા ક્ષત્રિયો જે છે, ભાજપમાં ક્ષત્રિય હોય અત્યારે હોય એનોય કોઈ વાંધો નથી, એ એમની કેરિયર છે, પાંચ દસ પચીસ વર્ષથી એમાં હોય, એ માન્ય વસ્તુ છે. પણ હું આ તકે એમને થોડીક ઇતિહાસની, આ મારું સાત મિનિટમાં જ બધું પૂરું થશે, ચિંતા ન કરતા, હું જાજુ નહીં લઉં. એક જયચંદ કરીને થઈ ગયા છે, ઘણા બધા જાણતા હશે જયચંદને. ગૂગલ કરો ને તો આજે તે જયચંદ અને સમાજનો અને દેશનો ગદ્દાર બારમી સદીમાં થઈ ગયો છે જયચંદ. પૃથ્વીરાજ ચૌહાણ જે સોળ વખત મોહમ્મદ ઘોરીને હરાવ્યા હતા, સત્તરમી વખત જયચંદ ત્યારે એને ઘોરીની સાઈડમાં ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ હાર્યા. આ વાર્તા બધાને ખબર છે.
હવે જે ભાજપના મિત્રો જે છે, ભાજપમાં તમે બીજી જ્ઞાતિના મત માગો કોઈ પ્રશ્ન નથી, પણ જે આ સંકલન સમિતિનું જે આપણું અસ્મિતાવાળું આંદોલન છે એને નબળું પાડવા આપણી જ્ઞાતિમાં તોડફોડ કરો તો એ આપ સમજી શકો કે આપની ભૂમિકા શું બને છે આમાં. હવે સ્ટોરી જે કે ભાઈ જયચંદ ભળી ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં હારી ગયા, પણ એથી આગળની સ્ટોરી છે જે બહુ લાઇટમાં નથી આવતી હોતી. મોહમ્મદ ઘોરીએ અને કુતુબુદ્દીન ઐબકે આ જયચંદને પણ છ મહિના પછી મારી નાખ્યો હતો. એટલે હવે આપ સમજી લ્યો કે ભાઈ ભાજપ પણ તમારે આ રિઝલ્ટ આવી જશે ને એટલે જે કોઈ છે એમનો એ જ રીતે રાજકીય મોત થવાનું છે. એટલે સમાજ ભેગા રહ્યો, સમાજથી દૂર ન રહ્યો. હવે જે જે હું જ્યાંથી આવું છું માળિયા રાજ પરિવારમાંથી, ઠાકોર સાહેબ મારા મોટા ભાઈ છે, અને જ્યારથી રમજુભાઈ આ સળગાવ્યું છે ત્યારથી અમે પેલી હું ચાર વખત ત્યાં મિટિંગમાં ગયા, માળિયા સ્ટેટમાં અમે આખો પરિવાર સવારના સાડા છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા મોરબીના કનકસિંહની બધા આજે ઉપસ્થિત છે અહીંયા. એમને જેમને રથ કર્યો તો માળિયા સ્ટેટના દરેક ગામમાં હું રથમાં ગયો છું. અને અહીંયા આપણી જે રાજપૂત સમાજની ટીમ છે એમાં ભલે હું સિક્સટી વન નિવૃત્ત થયેલો સિનિયર સિટીઝન છું, પણ આપ પૂછી લેજો બીજાને કે આમ કેટલું કામ અમે કરેલું છે આમાં. એટલે રજવાડાઓનો અને મોર છે ને, અમારા રાજમાતા સાહેબ મારા જે ગ્રાન્ડ મધર જે હતા એ એક સલાહ દેતા હતા અમને કે મોર પીછાથી સારો લાગે. રજવાડા જે છે તો એમાં એના ભાયાત હોય, એનો અતિર આપણો સમાજ હોય એ લડતો હતો. આપ અમને ઉપર બેસાડતા હતા, અમે લડતા, અમે ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી હતી, અને આપ અમને માળિયા સ્ટેટ કે રાજકોટ સ્ટેટ કે એ બધું કહેતા હતા. એટલે અને બધાય સ્ટેટ આમાં કોઈ ભળેલા નથી, બધાય સ્ટેટની ભાવના બહુ સ્પષ્ટ છે. જો ભાવનગરે ચોખ્ખો રદિયો આપેલો છે, એનો વિડીયો પ્રસારિત કરેલો છે. એટલે એકલ દોકલ એ કોઈ એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય અને જે જેમને આખું ઊભું કર્યું એમને હું એક વસ્તુ યાદ કરાવી દઉં કે મનોહરસિંહજી દાદા જ્યારે હતા ઓગણીસો પંચ્યાસીમાં, ત્યારે રાજીવ ગાંધી જ્યારે એરપોર્ટ ઉપર પધારતા હતા, દાદા એમના પેલેસમાં જ બેઠા હતા, એ અહીંયા સેલ્યુટ કરવા નહોતા ગયા. એટલે રજવાડાઓનું એક છે પ્રોટોકોલ છે, એટીટ્યુડ છે, અને રજવાડું આમાં હંમેશા સાથે જ છે, એ સમાજની સાથે જ હોય તો જ સારા લાગે. જય માતાજી. આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર પૃથ્વીરાજસિંહ જાડેજા.
ખરેખર જે એમણે વાત કરી કે મોર પીછાથી રળિયામણો હોય, એમ જેની સાથે સમાજ હોય, સમાજની તાકાત હોય, સમાજની બહેન દીકરીઓના આશીર્વાદ હોય, એનું કોઈ કાંઈ ખાંડું ન કરી શકે, ચાહે મોદી સાહેબ હોય કે અમિત શાહ હોય. પરંતુ કેટલાક ભાજપના મિત્રોને હજી એમ છે કે અમે અમારું નાક રગડીએ અને અમને બે કોન્ટ્રાક્ટ મળી જાય. અરે ભલા માણસો, તમે આ કોન્ટ્રાક્ટને કરશો શું? તમે સમાજમાં ઊભા નહીં રહી શકો. તમારી બેન દીકરીઓને, તમારા દીકરાઓને, ગગાઓને વળાવવાનો વારો આવશે ત્યારે ક્યાં જશો? આનો વિચાર કરી લેજો. જ્યારે અસ્મિતાની લડાઈની અંદર સમગ્ર ગુજરાતના તમામે તમામ સમાજ જાગૃત થઈ અને બેન દીકરીઓની આનબાન શાન માટે આગળ આવી ગયા છે અને તમામ સમાજ ખબીરવંતા બની ગયા છે, ત્યારે સતવારા જ્ઞાતિ સમસ્ત ખંભાળિયા સમાજમાંથી આ બેન દીકરીઓને, આ દેશની મા બેન દીકરીઓને સમર્થન આપવા માટે આવ્યા છે. રામજીભાઈ પરમાર, અર્જણભાઈ કણજરિયા, જયંતિભાઈ કણજરિયા એડવોકેટ છે, કિશોરભાઈ ખાણધર, કૈલાસભાઈ રાઠોડ, અમિતભાઈ પરમાર, ચંદ્રેશભાઈ નકુમ, પરબતભાઈ હડિયલ, જયેશભાઈ હડિયલ, દામાભાઈ સોનગરા, ગોરધનભાઈ કણજરિયા. ખૂબ ખૂબ આભાર સમગ્ર.